જય માતાજી. શબ્દના માયરા મરી ગયા અને જેને શબ્દને છોડ્યા રાજ, જેણે જેણે શબ્દને વિચાર્યા વાંકા સુધર ગયા કાજ. એ શબ્દની જે વાત છે, શબ્દની જે જળજમક છે અને કવિઓએ જે શબ્દરૂપી ફૂલડા ચડાવી અને જે આપણને કવિતાઓ, ગીતો, ભજનો આપેલા છે. કેમ કે બાની કે પ્રભાવ સે પરાક્રમ કે લેખની કે સદીઓં કે સોએ હુએ ભાવોં કો જગાતે હૈ, અરે જિંદા કરતે હૈ જાન મુર્દા દિલોં મેં ડાલ, જબ હમ કાવ્ય સુધા ધારા બરસાતે હૈ. નૂતન હજારો રસિકોં કે દરબારો બીચ બાંધ કો સમા તો અનોખી છબી છાતે હૈ. તારે નહીં જાતે, શશી નહીં જાતે, રવિ નહીં જાતે, વહાં કવિ હમ જાતે હૈ. એ કવિની કલમો હાલી હશે અને ઉદધિ મંથન સકલ સમા પુરુષાર્થ જ્યાં મનોમંથન કરીને જે પુરુષાર્થ રૂપી જે ભજનો, જે કવિતાઓ આપણને આપી છે કે જે આપણા જાહેર જીવનમાં જીવવામાં કામ લાગે. એમાં ભગત બાપુએ ભરોસાની ભરોસાની કાવ્યનું સર્જન કર્યું કે ભરોસો કેને કહેવાય, ભરોસો ક્યાં ક્યાં રાખવો પડે, કેટલો રાખવો પડે, એ ભરોસા વિશે વાત કરી એક ભજનમાં. સૌથી અગત્યની વાત તો એ છે કે જે ભરોસારૂપી જે નાણું છે એ કમાવવું બહુ મુશ્કેલ છે અને ભરોસો કેવો રાખવો પડે એનું એક ભજન છે. ભગત બાપુ લખે છે, ભરોસે રેવાય, ભરોસે રેવાય, એમાં પંડનું ડાપણ નવ જો ડોળાય, ભાઈ એના ભરોસે રેવાય જી. પાંડ વિપત્તિ નિવસમી વાતું જાન ભેरून ન બનાય જી. પાંડ વિપત્તિ નિવસમી વાતું જોન ભેरून ન બનાય જી. હે તું હોય એ હૈયા કરા, તું હોય એ હૈયા કરા, એ તો જોખમ જાણી જાય, ભાઈ એના ભરોસે રેવાય જી. ભરોસે રેવાય, ભરોસે રેવાય, એ પંડનું ડાપણ નવ જો ડોળાય, ભાઈ એના ભરોસે રેવાય જી. આચર્યને અંગે ધરીએ જે ગુરુજી જી. આચર્યને અંગે ધરીએ જે ગુરુજી ગાયજી. કેમ કર્યું અને શું કરવા, કેમ કર્યું અને શું કરવા એવો સંશય મનમાં ન થાય. ભાઈ એના ભરોસે રેવાય જી, ભરોસે રેવાય, એમાં પંડનું ડાપણ નવરે ડોળાય. ભાઈ એના ભરોસે રેવાય જી. ગંગા જળમાં શું છે એવું કે પાપ સઘળા જાય જી. ગંગા જળમાં એવું તે શું છે જોને પાપ સઘળા જાય જી. એવું કદીએ ઉર નયણે, એવું કદીએ ઉર નયણે અરજે ગંગા માનાય. ભાઈ એના ભરોસે હેરવાય જી, ભરોસે રેવાય, ભરોસે રેવાય, એમાં પંડનું ડાપણ નવરે ડોળાય. ભાઈ એના ભરોસે રેવાય જી. ભીલ તણા ભાલાથી વનમાં વિઠ્ઠલ કેમ વિંધાય જી. ભીલ તણા ભાલાથી વનમાં જોન વિઠ્ઠલ કેમ વિંધાય જી. અરે બુદ્ધિથી એ વાતો બારી, બુદ્ધિથી એ જોન વાતો બારી, એ તો શ્રદ્ધાથી સમજાય. ભાઈ એના ભરોસે રવાય જી, ભરોસે રવાય, એમાં પંડનું ડાપણ નવરે ડોળાય. ભાઈ એના ભરોસે રવાય જી. કાગ સઘળા રોગ નાસે જે કીધું એમ ખવાય જી. કાગ સઘળા રોગ નાસે જે કીધું એમ ખવાય જી. વૈદ ઘરના વાટે લાતે, વૈદ ઘરના વાટે લાતે હવે ઓળ કેમ ઓળખાય, ભાઈ એના ભરોસે રેવાય જી, ભરોસે રેવાય, ભરોસે રેવાય. એમાં પંડનું ડાપણ નવ જો ઢોળાય, ભાઈ એના ભરોસે રેવાય જી.